ધાનેરા તાલુકાના ભાટરામ ગામ ખાતે આવેલી સરકારી માધ્યમિક શાળા ખાતે ગત રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની સાથે ધોરણ 10ના વિદ્યાર્થીઓને માનભેર વિદાયના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે વિજ્ઞાન અને ગણિતનો વિષય મૂંઝવણ ઊભો કરતો હોય છે. જોકે માધ્યમિક વિભાગના શિક્ષકોએ બાળકોને સરળતા પડે તે માટે વિષયને અનુરૂપ કૃતિઓ બાળકોના હાથે તૈયાર કરવામાં આવી હતી. પાટરામ માધ્યમિક શાળાના આચાર્ય વિશાલભાઈ ગુર્જર દ્વારા દિવસ દરમિયાન વિજ્ઞાન વિષયને સમર્પિત કરી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રીન હાઉસ ચંદ્રયાન સાથે બાળ વૈજ્ઞાનિકોએ કુલર, હીટર સહિતના સાધનો પણ બનાવ્યા હતા. ગ્રામીણ કક્ષાએ સરકારી માધ્યમિક શાળાઓ શરૂ થતાં બાળકોને ઘર આંગણે શિક્ષણ મળી રહ્યું છે. પાટરામ ગામની માધ્યમિક શાળામાં ધોરણ 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આગામી ભવિષ્યમાં શિક્ષણ બાબતે શુભેચ્છાઓ આપવામાં આવી હતી. ગામના આગેવાન સુરેશભાઈ ચૌધરી સહિત અનેક દાતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. વિજ્ઞાન વિષયના નિષ્ણાંત શિક્ષકે વિજ્ઞાન દિવસને બાળકોના ઉજ્જવળ ભાવિ માટે સાર્થક માન્યો હતો.
સરકારી માધ્યમિક શાળા ભાટરામાં આજે 28મી ફેબ્રુઆરીએ વિજ્ઞાન દિવસ યોજાયો. વિદ્યાર્થીઓએ ખૂબ જ સરસ 20થી 25 જેટલી કૃતિઓ રજૂ કરી અને બધી જ કૃતિઓ એકદમ ઇનોવેટિવ હતી. ગામવાળા, સરપંચ અને બધા જ વાલીઓ ખરેખર જોઈને બહુ જ ખુશ થઈ ગયા કે મારા બાળકો એક બાળ વૈજ્ઞાનિકો બન્યા છે આજે.